નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ગુલાબી રીંગણમાં ઝુમખે ઝુમખા લાગી ગયા છે. આ છે માઇકો રીંગણ. એની ક્વોલિટી, શાઇનિંગ અને ચમક, એની ફૂટ, ફ્લાવરિંગ અને ચમક તમે રીંગણની જોઈ શકો છો. જબરજસ્ત એની ગ્રીનરી, વિકાસ અને દરેક જગ્યાએ જબરજસ્ત એની ફૂટ વિકાસ, લીલમ દરેક જગ્યાએ જોઈ શકો છો. જુઓ, એક નંબરનું result, quality number, shining number one. દરેક જગ્યાએ અલગ અલગ તમને રીંગણી પર રિઝલ્ટ બતાવીશ. જુઓ, એક નંબર ક્વોલિટી છે મિત્રો. દરેક જગ્યાએ આવા જબરજસ્ત રીંગણ લાગી ગયા છે. જુઓ, એક નંબરની ક્વોલિટી. આ છે આપણી ગુલાબી માઇકો રીંગણ. જુઓ, છે એક નંબર રિઝલ્ટ મિત્રો, જોઈ શકો છો. જો તમારે પણ આવા રિઝલ્ટ જોઈતા હોય, અમારી રીંગણીમાં વિકાસ ના થતો હોય, ઉત્પાદન ઓછું આવતું હોય, માલ ઓછો મળતો હોય, તો અમારો સંપર્ક તમે કરી શકો છો. જો એક નંબરની વાડી છે ખેડૂત મિત્રની, તમને એક પણ જગ્યાએ સહેજ પણ તમને કચરું જોવા નહીં મળે. જો એકદમ કેટલી જબરજસ્ત ખેડૂત મિત્રએ વાડી બનાવેલી છે. જો એક નંબરની ક્વોલિટી, શાઇનિંગ, ચમક અને એકદમ ચમકદાર રીંગણ છે. એક નંબરનું રિઝલ્ટ મિત્રો. તમારે પણ આવું રિઝલ્ટ જોઈતું હોય તો અમારો સંપર્ક કરી શકો છો. જુઓ, ઝુમખે ઝુમખા લાગી ગયા છે મિત્રો. જુઓ, રીંગણના છે એક નંબર ક્વોલિટી. તો આવું રિઝલ્ટ જોઈતું હોય તો મિત્રો અમારો સંપર્ક કરી શકો છો. અને વાડી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વીડિયો તમને મળતા રહેશે. જુઓ, છે એક નંબરવાળી ચમકદાર રીંગણ, ફૂટ વિકાસ અને જબરજસ્ત રીંગણનો લાગ લાગી ગયો છે. તમારે આવું રિઝલ્ટ જોઈતું હોય તો અમારો સંપર્ક કરો. તમને સ્ક્રીન પર નંબર આપેલો છે, કોન્ટેક કરી શકો છો. તમને પૂરેપૂરી ટ્રીટમેન્ટ કરી આપશું. ઓકે, અને આ રીતનું રિઝલ્ટ તમને લાવી આપીશ. ઓકે, તો આવા ઘણા બધા રિઝલ્ટ છે મારા. તો મારી khedut Madad ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો આ છે ચોમાસું રીંગણ અને એમાં પણ એક નંબરનું રિઝલ્ટ આપણે આપ્યું છે ખેડૂત મિત્રને. ઓકે, તો thank you so much. જય જવાન, જય કિસાન. ઓકે, તો આ છે આપણા micro Rigan. Okay, thank you so much. જય જવાન, જય કિસાન. Thank you.